હાય ફ્રેન્ડ, કેમ છો તમે બધા? તો અમે આજે જતા તે સર્ટીમાં રિયાંશુ ભૈયાની દીદીને મળવા રાજપીપળા મૈયાસી ભાઈ કે મારા બાજુ હું જતો ત્યાં બાજુ જો. તો અમે જતા છે મારા ઘરે, મારા દાદીના તઈ બી જવાના છે, મારા મામા તઈ બી જવાના છે. મેં બોરકી થવાની છે એટલે મારા વાળ કપાવાના છે. તમે જોઈ શકો છો ભૈયાના વાળ કેટલા મોટા મોટા થઈ ગયા છે. અહીંયા બોરકું કરવાના છે એમ કરીને એનું રડતું છે, પણ એના મામાનું લગ્ન છે ને તે પછી અમે એને બધા વાળ કાઢી નાખવાના છે. તે સુધી અમે એના પપ્પા સ્ટાઇલ વાળું માથું એને કપાઈ નાખશે. એક વર્ષ થઈ ગયું છે એટલે મામાને પેલું થોડું વાળ કપાય, પછી મયું બી રડતું છે, એને એનું ફોર્મમાં છે જવાનું.
ભૈયું.
તો ગાઈસ, ભૈયા જો બધું કેવું કેવું કરી મૂક્યું છે, પણ એ તો અમે આવીને સીધું કરશું. અમે આજે જવાના હતા રિટર્ન, પણ પાછા કાલે આવવાના છે. તો ટાટા બાય બાય, મળીએ થોડી વાર પછી, બાય બાય. તો ફ્રેન્ડ, મેં કેવી સાડીમાં લાગુ છું જોયું? મેં જાઉં છું સાડી પહેરીને મૈયાથી આ ગાડી પર બેસીને. મને લાગે મને નહીં બેસાય, પણ બેસીને જઈ. એક વિડીયોમાં મેં ભરૂચ ગોલ્ડન બ્રિજ ફરવા ગયેલી ને પરમ દિવસે, ત્યારે આ કલ્લી છે ને આમની નાખેલી, તો બધા મને કોમેન્ટ એવું મારતા હતા કે કલ્લી ઊંધી પહેરી મારી છે, પણ મને થોડી પહેરતા આવડે, તો મારી ફ્રેન્ડ લોકોએ પહેરાવેલી. તો આજે જેમ તેમ મોબાઈલમાં જોઈ જોઈને મેં સાડી પહેરી છે. તો જો કેવી લાગે છે મેં સાડી પહેરી છે તે. એમ તો મેં પહેરી જ છું, એમ તો બે ઊભીને ઊંઘ આવતું છે. ચાલો ટાટા બાય બાય. કેવી લાગે તે મને કોમેન્ટમાં કહેજો.
ના
ભૈયા નતા તો કાં
ભૈયા તો ઉતને જ છે પણ.
સર્ટીમાં ગયેલા એટલે સર્ટીમાંથી જઈને અમે પાછા વળ્યા અંકલેશ્વર અમારા ઘરે. તો મને રસ્તામાં એટલી ભૂખ લાગેલી, બહુ જ ભૂખ લાગેલી. તો અમે આવ્યા છે ઝઘડિયા બોરુકુ, પછી આઈસ્ક્રીમ ખાધી, પછી અમે વડાપાવ ખાવશું ને આ રિયાંશુ ભાઈ જો ચમચી રમતું છે. મસ્ત વડાપાવ મમરી વાળો ટેસ્ટી. મેં રસ્તામાં તો બહુ મીઠી ઉડે ભૂખ, તમે ભૂખની જેમ બી દેખાણ મળ્યું ને બટાકા કડા હે મમરું ગયું ગયું ગયું, એ ઉડી ગયું. ઓ my God, ये इसने क्या कर दिया?
ઓઢની.
ચમચી भी ફેંકી દીધી.
ઓઢની.
અઠ અંદર અંદર સીતરોત નો ભૈયા.
કઈ?
આ એ મેં કહું નુંગણાય મત પાલતો ભૈયું હું કર્યું આ તને નહીં આપતા એટલે તો તારા જાતે કાઢીને ખાવાનું આવ્યું. એને નહીં આપતા એટલે એરો એના જાતે જ કાઢીને ખાવા ખાવાનું છે. ઓકે, હાથ ધોવા. નાની નાની આંગળી કેવી દેખાય એની, નાની નાની આંગળી. એની એક આંગળી છે, બે આંગળી છે એની, મારી એક આંગળી છે. હજુ ત્યાં જ જવાનો છે, ઉભો રે. રડે એટલે નહીં આપું તને. હા, તને બી પાવ આપો, ઉભો રે. એના હાથે ખાવા બેસતા છે તો એ લોકો ખાવા નહીં દેતું ને એરું મસ્તી જ વધારે કરે તે. એ જોઈ લો, પાછો તે એક હાથ લઈ જાય. હમ.